ચાલુ કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-1 Kiran 64.4 અધૂરું કિરણ છે. આગળની વાત શરૂ કરીએ તો ભગવાનનું સ્વરૂપ કેવું છે? જ્ઞાની અને અજ્ઞાની, ભૂંડા ભૂંડાઈ ન તજે તો ભલો ભલાઈ કેમ તજે? સંતોના લક્ષણ આવ્યા. મહારાજ કે દુષ્ટજન ગાળ દે મારે તો એનું સહન કરવાનું, એનું રૂડું થાય એવો સંકલ્પ કરવાનો, ભૂંડું થાય એવો સંકલ્પ કરવો નહીં. જો અસુર અસુરનું કામ કરે, ભક્ત ભગવાન ભક્તનું કામ કરે. બે વસ્તુ રહેવાની છે, સુખ અને દુઃખ હંમેશને માટે રહેવાના છે. હર્ષ અને શોક, હાન વૃદ્ધિ, માન અપમાન, આ બધી વસ્તુ રહેવાની છે. પરંતુ જ્ઞાની છે એને ગણતો નથી. સ્વામી કે નાનો બાળક હોય એને ભૂખ લાગે તો રોવે, ટાટિયા પસાડે. મોટો હોય એને ભૂખ લાગે એનું કરાય, એની શોભા નહીં. અને બાળક એમ કરે ને તો એની શોભા કહેવાય. એમ સ્વામી કે ખારું ખાટું તીખું ગળ્યું જ્ઞાની અજ્ઞાની બેને લાગે. પણ જ્ઞાની છે એનું સહન કરે, અજ્ઞાની છે એ સહન ન કરે. સ્વામી કે કદાચિત ભૈરવ રસોઈ કરતા હોય, કાંઈ ફેરફાર રહી જાય તો સ્વામી કે આપણે જમી લેવાનું, એ જમશે એને ખબર પડી જાય ને.
તમે ન બોલો કે ભાઈ શાકમાં મીઠું નથી એમ ન બોલો અને સાનમું જમી લ્યો તો તમારી એટલી આબરૂ વધુ કહેવાય કે જો કાંઈ બોલ્યા નહીં અને જમી લીધું કે. પણ મોટે મોટે માથાકૂટ કરે તો પછી એમ થાય ને એમ. સ્વામી એમ કહેતા, સ્વામી સેવક ભાવ ભગવાન છે. કદાચ આપણે દાળ ધરી મીઠું ન હોય અને આપણે જમવા બેસી ન હોય તો મગાય નહીં, પણ પીરંદારને કહેવાય કે થોડું દાળ ચાખી લેજો એમ. પછી કદાચ આપણે દેવા આવે ને તો આપણે ન લેવાય, આમ સ્વામી કહેતા. તો શું કામે એટલે આપણે હાટું કીધું કહેવાય ને એમ. પણ બીજાને માટે કહેવાનું, પાછલા છે એને કોઈ તકલીફ ન પડે એને માટે કહેવાનું. તો સ્વામી સેવક ભાવ છે ને એ જળવાઈ રહે. નકર આપણે સ્વામી થાય અને ભગવાન સેવક થાય. આપણે દાળ વેચે મીઠાને ખાય, ન ખાય, ભગવાન ખાઈ લે. જો ભગવાનની મૂર્તિમાં શું કલ્યાણકારી ગુણ છે, એક નહીં પણ અનેક છે. જો અનેક કલ્યાણકારી ગુણ ભગવાનની મૂર્તિમાં જ્યાં જુઓ ત્યાં દેખાય. જો જ્યાં જુઓ ત્યાં રામજી, બીજું ન ભાસે રે, ભાત દેખી ભૂલે નહીં અનુભવ ઉદાસ. જ્યાં જુઓ ત્યાં ભગવાનની મૂર્તિ દેખાય. કેની પેઠે? સ્વરૂપાનંદ સ્વામી. સ્વામી ગુણાતીતાનંદ સ્વામીએ એનો નંબર લગાડ્યો વાતુમાં. સ્વરૂપાનંદ સ્વામીની પેઠે જ્યાં જુએ ત્યાં ભગવાનની મૂર્તિ દેખાય. પદાર્થ મટી જાય અને મૂર્તિ દેખાય. આ વાત નિષ્કુળાનંદ સ્વામીએ 20 ગ્રંથમાં લઈ છે. અને સ્વામી બાપા કહેતા કીધું, ખબર પડી ને? નિષ્કુળાનંદ સ્વામી લખી 20 ગ્રંથમાં. એટલે જાણપણું રહેવું એ બહુ સરસ છે.
જાણપણું છે એ ભગવાનના ધામનો દરવાજો છે. મહારાજ કે અમારા મોટા મોટા સંતો ત્યાં છે. હૃદયમાં જે ઠેકાણે ભગવાનને ધાર્યા છે તે ઠેકાણે ધન, સ્ત્રી, સંસારી પદાર્થને પેસવા દેતા નથી અને જોરે આવે તો એનો નાશ કરી નાખે છે. પણ જે ઠેકાણે હૃદયમાં ભગવાનને ધાર્યા ત્યાં થતું નથી. એટલે સ્વામી કે જે વસ્તુનો સંકલ્પ થાય એ વસ્તુમાં તમે ભગવાનની મૂર્તિ પધરાવી દો, પછી વસ્તુ બંધન ન કરે. આ લીમડો બહુ સારો છે, તો અહીંયા ભગવાને પાટ ઢાળીને બેઠા છે અને ભક્તોને ઉપદેશ કર્યો છે. તો માયિક સંકલ્પ છે ને એ ભગવાને સંબંધ કરી અમાયિક થઈ ગયા. આ બાવળ બહુ સારું છે તો આનું દાંતણ ભગવાને કર્યું છે. વસ્તુ પહેલાં એમાં ભગવાનનો સંબંધ લગાડી દેવાય. જે જે વસ્તુના સંકલ્પ થાય એ સંકલ્પની અંદર ભગવાનની મૂર્તિ પધરાવવાની. સરસ મજાને જોડ હોય, કાપડ બહુ સારું છે, આ કાપડના આજે ભગવાને ઘનશ્યામ મહારાજ વાઘા પહેર્યા છે, સમજાય? આ કાપડ છે એના વાઘા છે. તો એ વસ્તુ જીવમાં ન ઉતરે, નકર પહેલી ઇન્દ્રિયોમાં આવે, પછી અંતઃકરણમાં આવે અને પછી જીવમાં ઉતરી જાય, જીવમાં ઉતરી જાય. એટલે સ્વામી કે જે વસ્તુના સંકલ્પ થાય એ વસ્તુની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી દેવાની, એટલે ભગવાનનો સંબંધ લગાડવાનો. આ ગાડું બહુ સારું છે તો મહારાજ આના પર બેઠા છે. આ ઘોડું બહુ સારું છે, મહારાજ આની પર બેઠા છે. આ પ્રસાદની ઘોડી છે. જો એટલે આપણી માયિક વસ્તુ છે એને અમાયિક અને દિવ્ય થઈ જાય. માયિક વસ્તુ બંધન કરતા થાય, પણ ભગવાનના સંબંધવાળી વસ્તુ છે એ બંધન કરતા ન થાય. શા માટે? બંધનથી પર છે.
ભગવાન માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે. સોચ તત્વો એમાં આવે એને પણ બ્રહ્મ કરી દે. જો જેમાં આવે એ પણ ટાળી અને પોતાનું સ્વરૂપ વિશેષપણે પ્રગટ કરે. પંચાળાના સાતનામાં લખ્યું છે. જીવમાં આવે તોય ભલે, ઈશ્વરમાં પ્રવેશ કરે તોય ભલે, બ્રહ્મમાં આવે તોય ભલે, અને પરબ્રહ્મની અંદર જેમાં આવે એમાં એમાં પોતાનું અધિકપણું પ્રકાશ કરે અને જીવના પ્રકાશને ન્યૂન કરી નાખે છે. પ્રકાશ એટલે જ્ઞાન, જાણપણું. જાણે જાણપણું છે ને એ પ્રકાશ છે. જો સૂર્ય છે એનું જાણપણું ખબર પડી જાય તો સૂર્ય એની મહત્તા ન જણાય. એનું જાણપણું હોવું જોઈએ સૂર્યનું આપણને. જો સ્વામી કે સૂર્ય એક દિવસ માખી હતો, પણ ભગવાનને મોટા પુરુષની સેવા કરવાથી અહીંયા પૂગ્યો છે. આ એનું હું કીધું,
ભગવાનને મોટા પુરુષની સેવા કરવા.
બસ અહીં પૂગ્યો છે. આ એની મહત્તા છે. એની સેવા કરીને માટે પ્રકાશ એમાં તો એમ થાય એમ હોતું છે. પણ જુઓ, રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉર ધર્યા ગિરધારી, હરીને ભજી હરિનું મન કહેવાના, જેનું ભજન કરે નર નારી. રાધા છે કૃષ્ણની સાથે જોડાણા, ત્યાંથી એની કિંમત થઈ. રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉર ધર્યા ગિરધારી, હરીને ભજી હરિનું મન કહેવાના, જેનું ભજન કરે નર નારી. નારદજી એક દી દાસી પુત્ર હતા. પાંડવો યજ્ઞ કર્યો, પછી એમાં ઠામો ટૂંકા માટે ગયા હતા. ત્યારે નારદજીને ભેગા લઈ ગયા. 5-6 વર્ષ છોકરો હતો. પછી સંતો જમતા કહે અડધો પોણો લાડવો વધ્યો ને પડ્યો ને એ ભેગા કર્યા દે જમાડે.
દાસી પુત્ર જગ જાણે, કહેવાનું હું ખબર પડી? પ્રકાશ એટલે ઈશ્વરીય સામર્થ્ય. દાસી પુત્ર હતા, એમાંથી એ ભગવાનનું મન થઈ ગયા. બોલો, નારદજી એટલે ભગવાનનું મન કહેવાય. એટલે ભગવાનનું સ્વરૂપ કેવું અકળ છે, સમજ્યા ને, કળાય નહીં, પણ ભક્ત થાય તો એ દેખાઈ જાય. ભક્ત થવું જોઈએ. ભક્ત થવું ભગવાનનું સેજો કઠણ કામ, જગતના સુખ સર્વે કરવા જોઈએ હરામ. સમજ્યા? ભક્ત થવું ભગવાનનું સેજો કઠણ કામ. સુખ સર્વે સંસારના એટલે દેહ સંબંધી, આ બધું તમામને આરામ કરવા જોઈએ. મિથ્યા છે. નેત્રથી જોવાય એ મિથ્યા છે, કાનેથી સંભળાય ભગવાનની કથા સિવાય હો ઓકે કે હા સાંભળવાનું કીધું, મિથ્યા કીધું એમ. જગતનું નાસિકાએ ભગવાનને શરીર પુષ્પ એને સુગંધ લેવે નહીં. જીવાએ કરીને ભગવાનના કીર્તન બોલવા ભજન કરવું જોઈએ. આવી રીતે સ્વામી કે દસે ઇન્દ્રિયોને ભગવાનના માર્ગમાં જોડી દેવાની, ભગવાનના માર્ગમાં. એટલે જે સંકલ્પ થવાના છે, પણ થયા પછી એમાંથી સુધારો કરવાનો, એમાં પછી ભગવાનનો સંબંધ લગાડી દેવાનો, બસ બીજું કાંઈ નહીં. તો એ વસ્તુ બંધન કરતા ન થાય. જો આપણી મેળ કરીએ તો બંધન થાય, એની વસ્તુ ભગવાન અને મોટા પુરુષની આજ્ઞા મારીને કરીએ તો બંધન થાય નહીં. એટલે હું પણ આવે ને, મેં આમ કર્યું ભાઈ, કોઈથી કામ ન થયું અને ભાઈએ કરી બતાવ્યું, વાહ.
કોઈથી ન થયું. જો એ તારી હાસી છે, પણ તારામાં બુદ્ધિ છે. બુદ્ધિ કેને આપી? બસ બુદ્ધિદાતા ભગવાન છે. બુદ્ધિને પ્રેરણા કરનારા, બુદ્ધિને જગાડનારા કોણ છે? તો બસ જોબનમાં બુદ્ધિ નહોતી, પણ ભગવાને ત્યારે સાવી મારી દીધી, બંધ થઈ ગઈ. બોલો, કેટલા હાથ ઘા કર્યા તોય નાળી ન પડ્યો. બોલો, જ્ઞાન ભાગમાં, કારણ કે બુદ્ધિ ભગવાન આપેલી હતી અને સાવી એની પાસે હતી, સાવી ફેરવી નાખી. જે માણસમાં બુદ્ધિ છે એ કોઈ ના નથી છે, પણ એના કરતાં બુદ્ધિને આપનારા ભગવાન છે. એટલે ભગવાન સ્વરૂપ અકળ છે, ન્યારું છે. જો માયાથી પર છે, માયામાં આવે તો માયાને બંધન કરે નહીં, જેમાં આવે એ પણ દબાવી દે અને પોતાના પ્રકાશને અધિક કરે. જો અત્યારે સૂર્ય છે, રાત્રિ દેખાતી નથી, પણ છે તો ખરી ને, છે કે નથી? હા, આનો પ્રકાશ છે, થોડું તડફડ કરે છે એટલે દેખાતું નથી એમ. પણ એ જ્યારે આથમી જાય પાછી થઈ જાય ને. એટલે કોઈ વસ્તુ નાશ પામતી નથી છે. નાશ પામે ને તો પાછી ઉત્પન્ન ન થાય, સમજ્યા? નાશ થતો નથી, પણ એના આગળ આની કિંમત ઓછી થઈ જાય બસ, સમજ્યા ને? રાત્રિ કિંમત છે રાત્રિમાં, જો રાત્રિ ન બનાવે તો માણસ હોતો નહીં, 24 કલાક કામ કરી રાખે. હા, આ રાત્રિ બનાવી છે ને એ બે ઘડી વિશ્રામ શાંતિ લેવા માટે. હા, અને એમાં અત્યારે યુગ આવી ગયો રાત્રે કામ કરવાનું. જો કમ્પ્યુટર ને વિદેશ બધા આવી ગયા, એ બધા 10 વાગે ખોલે. આપણે અહીં 10 વાગે ને રાત્રે, ત્યાં 12 વાગે ખોલે દરવાજાના, સવારે 4 વાગ્યા સુધી. એટલે કહેવાનું એ સમજ્યા. એટલે ભગવાન સંબંધી સંકલ્પ કરો તો જગતના સંકલ્પ બંધ થઈ જાય. બોલો સહજાનંદ સ્વામી.